Hello guys.
Hello guys.
Hello કેમ?
શિયાળો છે, થોડું
આ તો ટોપો પે. અહીંયા જો અત્યારે કામકાજ હાલે છે, પવનચક્કીના ભૂંગળા ઉપાડવાનું. તને ઠેલી ને બાજરીની બધું અહીંયા મૂકી દીધું છે. માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં વાડી ગયા, વાડી આવીને વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે આમાં વાવવાની છે બાજરી. જો આ ખાતરની ઠેલી ને બાજરીની બધું અહીંયા મૂકી દીધું છે. અને ટ્રેક્ટર તો જો અહીંયા લ્યો, હવે તમને દેખાતું છે, ટ્રેક્ટર આવે છે. એટલે એ આવે ત્યાં આપણે બાજરીને ખાતરને બધું ભેગું કરીને ભેળવી નાખવી અને ભેળવીને પછી બાજરી વાવવાનું કામ ચાલુ કરી દઈશું. ટ્રેક્ટર આવે એટલી વાર છે. ટ્રેક્ટર આવે ને એટલે આમાં ભેળવીને નાખી દઈએ ને વાવી દઈએ કયો ઘા. મિત્રો, બાજરી ભરી ભેળવીને કમ્પ્લીટ કરી નાખ્યું, ટ્રેક્ટરમાં નાખી દીધી, ટ્રેક્ટર વાવવાનું ચાલુ કરી દીધું છે. આ પેલો કેરો થાય છે. ટ્રેક્ટર આમાં શેઢે પહોંચ્યું છે અને આપણે ખાતરને બાતર બધું સાઈડમાં મૂકતા એટલે વાંહે રહી ગયા હતા. મિત્રો, બાજરી વાવીને કમ્પ્લીટ થઈ ગયું છે. બાજરી આખા વવાઈ જાય છે. બે ત્રણ કેરામાં હતી વાવવાની, ખાલી રચકા હાટું રાખવાના હતા, એટલે ખાલી કેરા એ કમ્પ્લીટ કર્યું. એટલે બાજરી વાવી દીધી. હવે એક જગ્યાએ જમણવાર છે કાકાના ઘરે, એટલે અહીંયા જમવા જવાનું છે. નીણ બીણ જો નાખી દીધી છે. નીણ નાખીને હોન્ડા પણ આવી, હોન્ડા લઈને જઈશું ઘરે. હજી જઈને ઘરે જઈને નાહવાનું છે, નાહીને પછી જવાનું થશે. તો આપણે વાડીએથી વીઆઈ આવી, ઘરે આવીને નાઈને કમ્પ્લીટ થઈ ગયા આવી. અને એ કાકાને ઘરે જવાનું, અહીંયા જમણવાર હતો, એ ઘરે આવતા રહ્યા. ઘરે આપણા કાકાને ઘરે રાંધવાનું કામ ચાલુ છે, એટલે એ ધાબા ઉપર આવીને બેઠા છે. હવે હેઠે જવાનું, હેઠે રાંધવાનું કામકાજ ચાલુ છે. ઘડીક રાંધવાનું કરીશું, ગાયો ગા રાંધી જાય, ગાયો ગા ખાવાનું થઈ જાય. અહીંયા જો અત્યારે કામકાજ હાલે છે, પવનચક્કીના ભૂંગળા ઉપાડવાનું. તો બે કરેણ આવી જાય છે, ગાડીમાં ભરીને પાછા લઈ જશે. આપણે તો ધાબા ઉપર જઈએ ને હેઠે જવી.
આપણે પાછા વાડીએ આવી ગયા છે. વાડીએ આવીને જો આમાં કરવાના છે ઠેબા આમાં અને ધોરિયો કરવાનો છે. એટલે ખાઈ પીને પાછા વાડીએ પહોંચી ગયા છે. જો ખંપાળે ગોઠ લીધી છે, ખંપાળીએથી ઠેબા આમાં કરવાના છે. અને આ પાવડો પીડ્યો છે, આ પાવડો પાવડેથી કરવાનો છે ધોરિયો. બે કામ છે, બે કામ આજ કરવાના. હાથ બે થઈ રહે એટલે કાલ પાછું પાણી વાળવાનું ચાલુ થાય. મિત્રો, એક એક સાઈડની પાળેનું કામ થયું છે, જ્યાં એક એક સાઈડની પાળે હંધાડી છે અને આ ધોરિયો હંધાડ્યો છે. જે બીજું કામ હજી આ બીજી સાઈડની, જો આ સાઈડથી ના ઢગલા રહ્યા ને આ બધા ચડાવવાના બાકી છે. આ સાઈડ આ સાઈડના બધા લીધા છે. જ્યાં એક આમ હોરો હોરો એક ઊભો ધોરિયો આવશે, અહીંયાથી એક આમ આડો ધોરિયો આવશે, આ ઊભો અને એક આમ આડો, એટલા ધોરિયા જે કરવાના છે અને એટલું કામ જે બાકી છે. આજ તો આ એક એક સાઈડની પાળે રહીને આ પાળે ચડાવશું અને આ દોરીઓ જો કમ્પ્લીટ થઈ ગયો એટલે કાલે અહીંથી આ ઉપલી આરડીમાં પાણી ચાલુ થઈ જાય. હેઠેનામાં તો કાલે પાણી વાળતા જઈશું, ચડાવતા જઈશું, એટલે કામ એનું કમ્પ્લીટ થઈ જાય છે. મિત્રો, કેરા બે બાજુ કમ્પ્લીટ હંધાઈ ગયા છે. કેરો હમારી નાખ્યો, ધોરિયો કમ્પ્લીટ કરી નાખ્યું છે, આ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. એ ઉપલી આરડી ખાલી પાણી વાળવાનું એક જ રહ્યું છે. ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો, કેરો હમારી નાખ્યો, પાળિયું સડી જાય, કમ્પ્લીટ થઈ ગયું છે. જો દી આથમવાની તૈયારીમાં છે, આ સનસેટ થઈ રહ્યું છે. જો આ એનું લોકેશન, આ એનું અત્યારે વ્યૂ જો આવો વ્યૂ આવે અત્યારનો. તો જો ખંપાળે લઈ લીધી છે, ખંપાળે લઈને મૂક્યો શું ફાંસી હતી અહીંયા. ટાઈટ આવી છે યાર.
ટાટડો આટે શિયાળો છે, થોડું ઉનાળો છે.
આ તો ટોપો પહેરી ગોકુળિયો અમારે ટોપો પહેરીને વી આવ્યો છે. ટાઈટ આવી જાય ને અત્યારમાં. શું બોલવાનું
ના ડિસ્કો કરો હે.
મિત્રો? વાળું પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા, ખાઈ લીધું. કરો ચાલુ, હા ચાલુ કરી દો કસરત. સડે જવાનું અહીંયા. આ સડે જા, સડે જા માથે સડ, માથે સડે. હે પણ ભગત સડે નથી શકતા. સડે જાય લ્યા સો પગ કરે હદર. એક ટ્રાય મારો વિયા જાય છે માથે. મારો ટ્રાય એક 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 નનકી એવડી એ ચડી ગયો. એ એ એ ચડી ગયું. એ એ આયું હેઠું તો પાછું. મારે જો આ ભાઈને આ ભી પડે, આમાં અહીં હુતા હે ને મને અહીંયા લઈ જઈએ ને એટલે ભી પડે છે. જોઈજો હમણાં ચાલુ કરશે. જો જો અહીંયા લઈ જાય તો એને ભી પડે અને આમ બહાર લઈ જાવ તો ન ભી પડે. જોઈને રખડવું છે, બહાર લઈને રખડાવો તો રખડવાનું. જોઈએ આપણે પાછા જઈએ, પાછા હાલ્યા જઈએ છીએ. હમણાં જોઈએ એનું ટુઈ ટુઈ ચાલુ પાછો કરશે. જો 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 અહીંયા હુવા જ દેવાનું છે. જો
सो जा रहे हैं कि हम सो रहे हैं?
અહીંયા બે મુંડિયા પીડ્યા. જો આ
क्या था? हेलो गाइस, कहते
હેલો ગાઈસ.
જો આ ગાય વાળા બે પીડ્યા અહીંયા.
सो जा रहे हैं कि हम
આ ટાઈટ.
अभी हम सो।
મિત્રો આપણે ઘરે પહોંચી ગયા હે. ઘરે દુકાને ગયા હતા, દુકાનેથી પાછા ઘરે વી આવ્યા. હવે ઘરે આવીને સુઈ જવાનું, કારણ કે આજ ગાડીનું કામ કરીને થાકીને ઊંઘ આવે છે એટલે સુઈ જઈશું. એક મામણ મુંડિયું અમારે છે એ સૂતું નથી. વાગ્યા દસ વાગવા આવ્યા તો એ જો આ ગળોટિયા ખાય છે. માણા હુવા માંડ્યા છે ને આને ઊંઘ નથી આવતી. હું હું કરતું તે એને જે રમત ચાલુ, એને રમવું છે. તો માથા સોટા ઉઠીને આવી હાલ પાછું એક ટકા જો એ કીમી સડે છે. ક્યાં જવું હે? હે જો ગાડલા ઉપર સડી ગયું.
એ હા, જો ખાટલો હતો, ખાટલામાંથી સડીને આ વી આવ્યું. આમાં હુતું તું, આમાંથી ના ઠેઠ વી આવ્યું છે. એ ભગત રંબો હોય ગયા હે. એ છોકરી. તો ચાલો, આજના વ્લોગમાં એટલું. મળીએ કાલે એક નવા વ્લોગમાં.